જૂનાગઢના KESHODમાં ભારે વરસાદને લઈ લોકોના ઘરોમાં ઘૂસ્યા પાણી. જૂનાગઢ જિલ્લાના KESHOD શહેરમાં સવારે પડેલ ધોધમાર વરસાદને લઈ વેરાવળ રોડ પર આવેલ રાધેકૃષ્ણા સોસાયટી, વનરાજનગર, નંદનવન વગેરે સોસાયટીમાં ગોઠણડૂબ પાણી જોવા મળ્યા, જેને લઈ લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને પણ ક્યાંક ને ક્યાંક નુકસાન થયાનું સામે આવ્યું છે. ત્યારે લોકોએ વરસાદી આફત વચ્ચે પોતાના મંતવ્ય તંત્ર સમક્ષ રજૂ કર્યા. ત્યારે આ બાબતે આફતના સમયે KESHOD કંટ્રોલ રૂમને સંપર્ક કરતા સંપર્ક થઈ શક્યો નહોતો. બાદમાં કચેરીના સરકારી નંબર પર સંપર્ક કરતા વરસાદ 1 ઇંચ જેટલો જ બપોરના સમય સુધીના આંકડાઓમાં દર્શાવવામાં આવ્યો. પણ જે રીતની આપ પરિસ્થિતિ જોઈ શકો છો એ મુજબ ખૂબ મોટા પ્રમાણમાં વરસાદ નોંધાયો છે. હાલ કંટ્રોલ રૂમનો હેલ્પલાઇન નંબર ફરી કાર્યરત કરી દેવામાં આવ્યાનું જાણવા મળ્યું છે. માહોલ કઈ રીતના છે ચોમાસાનો? આ વખતે પહેલો વરસાદ છે.
આ રાધેકૃષ્ણ સોસાયટી છે, રાધેકૃષ્ણ નગર, બરાબર. પણ આ વખતે એવો વરસાદ થયો છે કે પહેલી વાર અમારા ઘરમાં પાણી આવ્યું છે. તો આગળ જે કાંઈ તકલીફ હોય પાણીનો નિકાલની તો તંત્ર વહેલી તકે કરે એવી અમારી અપીલ છે.
આપ કેટલા વર્ષથી રહ્યો છો?
હું અહીંયા 5 વર્ષથી રહું છું. અત્યાર સુધીમાં કોઈ દી અહીંયા પાણી ફળિયામાં આવ્યું નથી.
અને આપણે ક્યાં સુધી પાણી, ઘરમાં ક્યાં સુધી પાણી પહોંચ્યું છે આજે?
આજે ફળિયાની અંદર પાણી પહોંચી ગયું. હવે જો થોડોક વધારે વરસાદ થાય તો અમારા ઘરમાં પાણી આવી શકે. એટલે
આનું કારણ મુખ્ય શું ગણી શકાય?
આ પાણીનો નિકાલ નથી બરાબર. બાકી તો આ પાણી એટલું ન થવું જોઈએ.
કઈ સોસાયટી છે આપણે?
આપણે રાધેકૃષ્ણ સોસાયટી છે. અહીંયા દર વર્ષે પાણી આવે છે પણ એટલું પાણી નથી આવતું. આ પહેલી વખત એટલું પાણી આવ્યું છે ને હજી ચોમાસુની શરૂઆત છે તો એટલું પણ.
આપણી સોસાયટીજનોની શું માગણી છે આમ ખાસ તો?
અમારી એવી માંગણી છે કે તંત્ર આનો કંઈક નિકાલ કરે યોગ્ય.
પાણીનો નિકાલ કરે, આગળ કાંઈ કોઈ કર્યું હોય તો એને વ્યવસ્થિત કરી અને પાણીનો નિકાલ.
નામ યશ પરમાર અને અમારી સોસાયટી છે વનરાજનગર 2, વેરાવળ રોડ પર આવેલી છે. આજે હજી ચોમાસાની શરૂઆત જ થયેલી છે. શરૂઆતમાં આટલા પાણી ભરાઈ ગયા, ગોઠણડૂબ પાણી ભરાઈ ગયા છે અને પાણીનો નિકાસ થાય એવી કોઈ સ્થિતિ દેખાતી નથી, જણાતી નથી. હજી આજ તો પહેલો દિવસ જ છે ચોમાસાનો, તો હજુ તો આખું ચોમાસું બાકી છે. એના માટે કોઈ લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે.
એટલે કોઈના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે?
તંત્રને એવી અપીલ છે કે ચોમાસું આખું બાકી છે, હજી શરૂઆત છે અને ઘર વખરીને બધું તણાય નહીં, પાણી ભરાય નહીં ઘરોમાં, એના માટે કોઈ તંત્ર પગલાં લે એવી નમ્ર વિનંતી છે.